નમસ્કાર દર્શક મિત્રો, નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું છું સોલંકી દર્શના. પાલીતાણા ખાતે જુદા જુદા બુથ પર જઈ SIR અંતર્ગત મતદાર યાદી સુધારણા કાર્યક્રમમાં BLO સાથે સહાયક થવાનો અવસર મળ્યો. આ કાર્યક્રમ અંતર્ગત ભાજપ શહેર પ્રમુખ ભરતભાઈ માંડલિયા તેમજ શહેર ભાજપ મહામંત્રી શ્રી ભાવેશભાઈ કળોતરા, પૂર્વ ઉપાધ્યક્ષ શ્રી અશોકભાઈ મકવાણા તેમજ કાઉન્સિલ પ્રતિનિધિ શ્રી મનોજભાઈ જેઠવા જોડાયા હતા. તેમજ જુદા જુદા બુથ પર ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓએ સહાયકની ભૂમિકા ભજવી હતી. બ્યુરો ચીફ DINESH KUMAR BABARIYA ઘેટી સાથે રિપોર્ટર જીતેન્દ્ર સોલંકી, રામધારી.
નમસ્કાર મિત્રો, હું છું ભરત માંડલિયા. હાલ SIR એટલે કે મતદાર યાદી સુધારણા કાર્યક્રમ અંતર્ગત જે કામગીરી ચાલી રહી છે, તો તમામ નાગરિકોને ખાસ મારી વિનંતી છે કે SIR અંતર્ગત હાલ સાયબર ફ્રોડના કામ પણ ચાલી રહ્યા છે. તો કદાચ આપશ્રીને કદાચ કોઈ વ્યક્તિ દ્વારા આ ફોન કરવામાં આવે કે સાયબર ફ્રોડ આ થતું હોય છે કે આપને આપની પાસે કોઈ OTP માંગવામાં આવે, તો કોઈ પણ BLO દ્વારા કોઈ પણ જાતના OTP માંગવામાં આવતા નથી. આ ખૂબ સરળ અને સારી પ્રક્રિયા છે, જે આપને આપના બૂથ પર જઈને આપના BLOનો સંપર્ક કરીને ખૂબ સરળતાથી કરી શકાય છે. તદુપરાંત BLO આપના નિવાસસ્થાન પર પણ આવે છે અને એમને આપનું ચૂંટણી કાર્ડ કે આધાર કાર્ડ કે આપના ઘરની, આપના પરિવારની વિગતો આપીને એ આપણી માહિતી પૂરી પાડી શકાય છે. તો આપશ્રીને ખાસ વિનંતી છે કે કોઈ પણ વ્યક્તિઓને કોઈ પણ ધાક ધમકી કદાચ આપતું હોય અધિકારીના નામે પણ, તો પણ આપણે કોઈ વ્યક્તિએ OTP આપને ખાસ કોઈ આપવાનો નથી. ધન્યવાદ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.